નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જોગનાથ મહાદેવજીને ચાંદીના મુખારવિંદ અર્પણ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ તેમજ અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું. જંબુસર નગરના સેવાભાવી ભક્ત રસમાં ડૂબેલા, સતત સેવા ભક્તિમાં લીન એવા પ્રતાપભાઈ સોની દ્વારા જંબુસર ગણેશ ચોક વિસ્તારમાં આવેલ પૌરાણિક જોગનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવાનું હોય તે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા પ્રતાપભાઈ સોનીના નિવાસસ્થાન મહાદેવનગરથી નીકળી શહેરના રાજ્યમાર્ગો ટંકારી ભાગોળ, કંસારા ઢોર, મુખ્ય બજાર, કોટબારના ઉપલીવાટ, ગણેશ ચોકથી જોગનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. શોભાયાત્રામાં પ્રથમ વખત ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ તેમજ અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રામાં શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, કિરણભાઈ મકવાણા, નીરજભાઈ ભાવસાર, ભૂપેન્દ્રભાઈ પંચાલ, છત્રસિંહ મોરી, જિજ્ઞેશભાઈ રાણા, યોગેશભાઈ પુરાણી, જીગર પટેલ સહિત મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા. પ્રતાપભાઈ સોની દ્વારા શિવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરી ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય. શ્રી બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાત સામૂહિક વિવાહ સમિતિ દ્વારા પ્રતાપભાઈ સોની અને પરિવારને પ્રસિદ્ધ પત્ર, સાફો, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહામંત્રી રમેશભાઈ સોની, સંરક્ષક ભવરલાલ સોની, ઉપાધ્યક્ષ અશોકભાઈ સોની તેમજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.